તો પોરબંદર જિલ્લામાં સાંજે છ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાડી વિસ્તારોમાંથી રાત્રે લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા, ત્યારે ભારવાડા વાડી વિસ્તારમાં છ લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે. વાડી વિસ્તારમાં સતત પાણી ભરાઈ જવાના કારણે તેને અનેક મકાન પણ ડૂબ્યા છે, ત્યારે કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવતા ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું છે. ભારવાડા ગામના વાડી વિસ્તારમાં રહેતા મજૂરનું મકાન ડૂબી ગયું છે, ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. ભારવાડા ગામના વાડી વિસ્તારમાં રહેતા મજૂરનો ફોન ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમમાં આવ્યો હતો અને મજૂરે જણાવ્યું કે વધુ પાણીના પ્રવાહને કારણે તેનું મકાન પાણીમાં ડૂબી ગયું છે અને તે લોકોના પરિવારના છ સભ્યો સાથે મકાનની છત ઉપર છે. તત્કાલ પરિસ્થિતિની જાણકારી મેળવીને ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ માટે ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડની ટીમે તમામ છ સભ્યોને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યા છે. સતત વરસાદના કારણે થઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, લોકોને રેસ્ક્યુ કરી બહાર કઢાયા છે.